હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ એવા ગોળ અને ઘઉંના લોટમાંથી શક્કરપારા. ખૂબ જ ટેસ્ટી એવા શક્કરપારા બનાવીએ તો તેના માટે અત્યારે આપણે ઘઉંનો લોટ લીધેલો છે 2 બાઉલ જેટલો અને તેની અંદર એક નાની વાટકી તેલ ઉમેરીશું અને તેની સાથે જ તેમાં થોડું મીઠું એડ કરીશું અને તેમાં આપણે થોડું બેકિંગ પાવડર એડ કરીશું અને આ રીતે બધી વસ્તુઓ નાખી અને બરાબર લોટને મિક્સ કરી લઈશું. એટલે કે તેલનું જે મોયણ છે તે લોટમાં બરાબર આવી જાય તે રીતે મિક્સ કરી લેવા પછી અત્યારે મેં ગોળનું પાણી પહેલેથી જ બનાવી અને તૈયાર રાખેલું હતું. તો હવે આ ગોળના પાણીથી જ આપણે આ લોટને બાંધવાનો છે. તો આ રીતે જરૂર પડે તેમ થોડું થોડું અંદર એડ કરતા રહીશું અને સરસ એવો આપણે લોટ બાંધી અને તૈયાર કરી દઈશું. તો આ રીતે એકદમ સરસ એવા ગળ્યા શક્કરપારા બની અને તૈયાર થાય છે. મેંદા અને ખાંડનો બિલકુલ પણ આપણે ઉપયોગ કરેલો નથી. ઘઉંનો લોટ અને ગોળના પાણીથી જ આ સરસ એવા શક્કરપારા બની અને તૈયાર થઈ જશે. ગોળનું પાણી બનાવવા માટે પણ આપણે ગોળ લઈ અને તેમાં થોડું એક અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ગરમ કરે તો પણ ચાલે અને જો 2 કલાક સુધી તેને પલાળી રાખો તો પણ ચાલે. સરસ એવો આપણે લોટ બાંધી અને અત્યારે તૈયાર કરી લીધેલો છે. અને હવે તેમાંથી ગુલ્લા કરી અને આપણે મીડિયમ સાઇઝની રોટલી વણી લઈશું. લોટને આપણે અડધો કલાક રેસ્ટ આપવો હોય તો પણ આપી શકીએ. જો આપીએ તો આપણો લોટ એકદમ સરસ એવો સ્મૂથ થઈ જાય છે. મેં અડધો કલાક રેસ્ટ આપેલો છે લોટને અને આ રીતે સરસ એવી આપણે એક મોટી સાઇઝની રોટલી વણી લઈશું, પણ તે થોડી જાડી રાખવાની છે રોટલીને અને લોટ છે તે એકદમ ઢીલો ના બંધાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે જે રીતે ભાખરીનો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધીશું. એટલે આ રીતે મોટી રોટલી વણાઈ જાય ત્યારબાદ તેને ચારે બાજુથી સાઈડોને કટ કરી લઈશું, એટલે કે જે એક્સ્ટ્રા છે એની સાઇઝ છે તે નીકળી જાય. અને તમે જુઓ કે આની થિકનેસ છે તે આ રીતે રાખશો તો શક્કરપારા એકદમ સરસ અને પરફેક્ટ એક જ સાઇઝના બધા શક્કરપારા બને છે. તો આ રીતે હવે તેને કટ આપી દઈશું. સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને તમે મારા વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ મને ચોક્કસ જણાવો કે જેથી કરીને આવા નવા નવા વિડીયો આપણે બનાવતા રહીએ. અત્યારે દિવાળી નજીક આવી રહી છે તો દિવાળી સ્પેશિયલ આપણે જે નમકીન કે રેસીપી બનાવી રહ્યા છીએ તે તમને કેવી લાગે છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. આ રીતે સરસ એવા અત્યારે શક્કરપારા આપણે કટ કરી અને રાખી દીધેલા છે. તમે તેને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. હવે તેને ગરમ તેલમાં તળી લઈશું.
તો ખૂબ જ સરળ રીતે આપણો લોટ પણ બંધાઈ ગયો અને તમને પસંદ હોય એવા કટ આપી અને તમે તેને ગરમ તેલમાં તળી લેવાના. ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની કે જેથી કરીને બિલકુલ કચાશ ના રહે. અને ઘણાને એવો પ્રોબ્લેમ હોય છે કે ગોળના અને ઘઉંના છે તો શક્કરપારા કાળા પડી જાય છે. તો તમે જોઈ શકો છો કે આ શક્કરપારા એકદમ ગુલાબી એવા થયા છે. પહેલી નજરે જોઈએ તો લાગે જ નહીં કે આ ઘઉંના લોટમાંથી બનેલા હોય, પણ આપણે તેમાં ઘઉંના લોટ સિવાય બીજા કોઈ પણ લોટનો ઉપયોગ કરેલો નથી, તો પણ આ રીતે સરસ એવા ગુલાબી રંગના શક્કરપારા બની અને તૈયાર થયા છે. તો તમે લોટ બાંધવામાં અને તળવામાં થોડું ધ્યાન રાખો તો સરસ એવા આપણા શક્કરપારા બની અને તૈયાર થાય છે. તો અત્યારે આપણા શક્કરપારા તળાઈને તૈયાર થઈ ગયેલા છે. હવે તેને આપણે બધા શક્કરપારાને લઈ લઈશું અને સર્વિંગ ડીશમાં લીધા. તમે જુઓ કે કેટલા સરસ એવા લાગી રહ્યા છે અને ક્રિસ્પી પણ એવા જ બન્યા છે કે જે બહારથી આવે છે એવા જ ક્રિસ્પી આપણા શક્કરપારા બની અને તૈયાર થઈ ગયેલા છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એવા સોફ્ટ, દરેકને પસંદ આવે, નાના મોટા સૌને ભાવે એવા સરસ એવા શક્કરપારા અત્યારે આપણે બનાવી અને તૈયાર કરી દીધેલા છે. યુટ્યુબ ઉપર જે sachina kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે મળતા રહીએ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. બાય.